સુપર.
500 રૂપિયા, 500, 500 રૂપિયા.
હાલો જાજી.
480 રૂપિયા, 81 રૂપિયા, 81 રૂપિયા એક વાર, બે વાર, 481, 82, 83, 85, 86 રૂપિયા, 486 રૂપિયા.
હાલો મુલિયા સુપર છે ભાઈ.
ત્રણસો
1, 2, 5, 11, 12, 15, 20, 22, 25, 31, 32, 35, 40, 41, 45, 50, 51, 52, 55, 60, 12, 15, 72, 75, 80, 81, 381 રૂપિયા, 81 રૂપિયા આપવું છે, 81 રૂપિયા નાખો એમાં સુલતાન. 500 રૂપિયા, 500 રૂપિયા એક વાર, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 21, 22, 23, 24, 25, 26, 31, 32, 32, 32, 532, બોલો, 532, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા, 538, 39, 40, 40 રૂપિયા, 540, 40 રૂપિયા લખવામાં બહુચરાજી. 1, 2, 5, 11, 12, 15, 1, 2, 25, 31, 32, 35, 30, 40, 1, 2, 45, 50, 51, 52, 55, 60, 1, 12, 15, 8, 12, 75, 80, 380 રૂપિયા એક વાર, બે વાર, 1 22, 3, 4, 5, 6, 8, 9, 90, 91, 92, 95, 96, 98, 400, 400 રૂપિયા, 400 રૂપિયા લખવામાં મહાદેવ.
એને દેખાય ભાઈ.
ના ભાઈ, બે વાનામાં તકલીફ છે. મારે હવે ઓછું સંભળાવા માંડ્યું, દેખાવે ઓછું એને એમ.
બોલો લો, 500 રૂપિયા, 500.
વાહ માલ વાહ.
હા તો હાલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 11, 12, 15, 1, 2, 25, 31, 32, 35, 30, 40, 540 રૂપિયા એક વાર, બે વાર, 41, 42, 43, 44, 44, 44, 44, 544 રૂપિયા, 45, 47, 48, 48, 48, થેલી આપો.
થેલી આપો.
ભાઈ, આમાં ભાઈ
સુપર સુપર ક્વોલિટી અલંગની છે. હાલો, વાહ માલ વાહ.
એક થી એક માલ એવો જ નીકળે.
અરે વખાણ તો કરવા જ પડે ને, માલ છે.
49, 50, 51, 52, 53, 553, 53 રૂપિયા લખો એમાં મહારાજ.
એ ખડકો જ માલ છે હાલો. હાલો સુપર માલ આવ્યો.
હાલો 551 રૂપિયા,
પાકા પાકા હાલો આપડા.
51 રૂપિયા,
એટલે કાંઈ યુવરાજભાઈ
એવી કે
65 રૂપિયા,
પાંચ લો મારા 66 હાલો.
66. હાલવું પડે એમ છે.
67. એ ઠેલી આપો તો પેલા.
29, 30, 46, 72, 73, હવે તમારે કઈ કેવું છે?
અરે હારું છે, સુપર માલ છે જુઓ.
રૂપિયા 84,
ચોર્યાસી.
50, 60, 80, 80, 90, 91, 92, 93, 4, 5, 6, 7, 8, 9, 600, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 609, 609,
હા લખાવ. લખ જે બી હાલ.
10, 11, 611, 611 રૂપિયા લખો એમાં.
11. જે બી લખો.
જે બી 1 2 5 90 91 92 95 98 9, 500, 1, 2, 3, 4, 5, 505, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 20, 20, 520, 520, 1, 22, 23, 24, 25, 25, 25, 525, 26, 27, 28, 29, 29, 529 રૂપિયા લખો સુલતાન.
નંબર માલ.
કોણ
એ સા મોકલી દો એસઆર માં આખો જગ હો. હરાજીમાં હરાજીમાં હરાજીમાં.
બોલો? 500 રૂપિયા,
હાલો એક નંબર હાલો.
500 પાકા સા મગે.
100 ઠેલી, 100 ઠેલી.
500 રૂપિયા, 500 રૂપિયા એક વાર, 500 રૂપિયા બે વાર,
હાલો આરસી અબાર હાલો હારો માલ.
કરો પાછળથી એકાદી
501, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 31, 31, 31, 31, 31, 31, 31 રૂપિયા લખો એમાં.
પાછળથી ઠેલી લેતો હોય. હાલો એક નંબર માલ છે.
203 કિલો હું
80 રૂપિયા, 480, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 90, 91, 92, 95, 96, 98, 9, 500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 517, 18, 19, 20, 21, 22, 23, 24, 25 રૂપિયા, 25 રૂપિયા, 500
81 81. 18 18 18 કરો.
થોડો થોડો ભાઈ.
26, 526.
થોડો તાવ થોડી આપો એક.
28.
થોડો ભાઈ, થોડો.
38. 538. 29.
538.
30.
હા.
31.
2 મિનિટ આવું.
33 રૂપિયા, 33, 33 રૂપિયા લખવામાં જય રણછોડ પાંચ. બોલો, કેટલા મૂકો અમે? 200 રૂપિયા. હા, 200 રૂપિયા એક વાર, 200 રૂપિયા બે વાર, 201, 2, 5, 11, 12, 15, 1, 2, 25, 31, 32, 35, 30, 40, 41, 42, 50, 51, 251, 51 રૂપિયા લખો. બોલો, 571 રૂપિયા, 71, 51, 551 રૂપિયા કરું, 51, 51 રૂપિયા, 51 રૂપિયા એક વાર, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 9, 1, 12, 13, 14, 15, 16, 17, 58, 1, 12, 13, 1, 12, 13, 54, 76, 78, 80, 81, 82, 85, 85, 85, 85, 585 રૂપિયા લખો એમાં જય રણછોડ.
હાલો ભરતભાઈ, હરસી.
241 લોટ નંબર.
બોલો લો.
પેલા 75.
હાલો ને. હા.
બોલો લો, કેટલા મૂકો? ભરત.
હાલો.
બોલ, કેટલા ને? ચાર ને? અરે, 500 રૂપિયા. 1, 2, 5, 11, 12, 15, 1, 2, 25, 31, 32, 35, 36, 38, 40, 41, 45, 50, 51, 52, 55, 56, 58, 60, 62, 62 રૂપિયા, 562 રૂપિયા લખો એમાં. 500 રૂપિયા, 500, 500, 500, 500 રૂપિયા. હા, 500 એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત રૂપિયા, 507,
સારું છે, ઠેલી કાપો.
8 રૂપિયા, 9, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 524, 524 રૂપિયા લખો એમાં સુજાત. તમે 200 રૂપિયા પકડ્યા, 200, 200 રૂપિયા એક વાર, 200 રૂપિયા બે વાર. અબ્બા જાય 200 જાય.
કરો લ્યો, હાલો બસ.
હા, અમૂલ 200.
હાલો હાલો, સારું છે, સારું સારું માલ છે.
200 રૂપિયા એક વાર.
લખી નાખો, હાલો.
1, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા. બોલો. 10, 11, 12, 15, 18, 20, 22, 25, 31, 32, 232, 45, 45, 245, 46, 48, 46, 46, 236 રૂપિયા લખે.
હા, સોચિયાનો માલ છે ભાઈ.
બોલો લો. હે? બોલો લો, 511 રૂપિયા, 11.
11 પાકા હાલ ને ભાઈ.
11 રૂપિયા એક વાર, 11 રૂપિયા બે વાર, 500 ને, હા, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 26, 26.
હાલો, સારું છે.
27, 28, 29, 30, 31, 32, 32, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 540 રૂપિયા એક વાર, બે વાર, 540, 40 રૂપિયા લખો એમાં.
હાલો ભરત.
દે દે. ભરત કા પૂરો
ગાડી.